શુભમ. કોસ્મો ટીવી પર હું નમ્રતા ઓઝા આપ સૌનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્ય કાર્યક્રમમાં શરૂઆત કરીશું પંચાંગથી. આજે 1 એપ્રિલ 2025 મંગળવારનો દિવસ છે. આજે ચંદ્ર મેષ રાશિમાં છે 4 કલાક અને 29 મિનિટ સુધી, ત્યારબાદ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. માટે 4 કલાક 29 મિનિટ પછી જન્મેલા બાળકોની રાશિ આવશે વૃષભ. વૃષભના અક્ષરો છે બ, વ, ઉ અને મેષના અક્ષરો છે અ, લ, ઈ. ઉદિત પંચાંગની વાત કરીએ તો આજે નક્ષત્ર છે ભરણી, યોગ છે વિષકુંભ અને કરણ છે વણિજ. મેષ રાશિની વાત કરીએ તો આજે કોસ્મો વાઇબ્સ કરિયરમાં 70% મળી રહ્યા છે, જેનો મતલબ છે કાર્ય કરવામાં આપને ખૂબ જ સરળતા રહેશે, પરંતુ એનું જે આઉટકમ છે, ધાર્યું રિઝલ્ટ છે એ મેળવવામાં મુશ્કેલી થશે, કારણ કે ફાઇનાન્સમાં આઉટકમમાં કોસ્મો વાઇબ્સ ઓછા મળી રહ્યા છે અને જેના કારણે તમને ફ્રસ્ટ્રેશન આવે, ગુસ્સો આવે એવું થાય, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. આજે સોશિયલ અને લવમાં તમારે કોસ્મો વાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે, જેથી તમને તમારા અંગતજનોનો, તમારા સુપિરિયર્સનો, તમારા સબોર્ડિનેટ્સનો સપોર્ટ મળી રહેશે અને તમારું જે આ ફ્રસ્ટ્રેશન છે એ ભૂલીને તમે તમારા જે આત્મીયજન છે, તમારા જીવનસાથી છે, તમારા ભાઈ બહેન છે, એના સાથે આજે એક સારી પળ વિતાવી શકશો અને આજનો દિવસ છે તમારો એ ફેમિલી માટે છે એવું સમજીને ચાલો. વૃષભ રાશિની વાત કરીએ તો આજે કોસ્મો વાઇબ્સ બહુ જ ઓછા મળી રહ્યા છે. આજે મહિનાનો પ્રથમ દિવસ તમારી માટે થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કોઈ કામ ના થાય, તમે ધાર્યું છે કામ ના કરી શકો, જે આટલા દિવસથી કોઈ કામ કરી રહ્યા છો જેની પાછળ એનું ફળ મળવાનું છે તો આજે એ ફળ મળવામાં પણ અડચણ આવે. આજે તમારું ફોકસ છે એ કશે જળવાય નહીં, તમે કાર્ય કરવામાં તમને તકલીફ પડે. જો તમે વેપાર વર્ગ છો તો આજે કોઈ મોટા જોખમ ના લેવા એ તમારી માટે હિતાવહ રહેશે. આજે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ ખૂબ જ જરૂરી છે. જો પહેલેથી કોઈ તકલીફથી પીડાઈ રહ્યા છો તો આજે એનું નિરાકરણ લાવવું, એના માટે થઈને મેડિકલ ટ્રીટમેન્ટ લેવી એ જરૂરી છે. મિથુન રાશિની વાત કરીએ તો આજે દિવસ ખૂબ જ સારો છે. કોસ્મો વાઇબ્સ દરેક ક્ષેત્રમાં ખૂબ જ સારા મળી રહ્યા છે. કરિયર અને ફાઇનાન્સમાં તો 100% મળી રહ્યા છે. મતલબ આજે જે પણ કાર્ય કરશો એ કાર્યનું તમને સંપૂર્ણ રિઝલ્ટ મળશે, જેના કારણે તમારું મન પ્રફુલ્લિત રહેશે. કોસ્મો વાઇબ હેલ્થમાં પણ ખૂબ જ સારા મળી રહ્યા છે. જો કોઈ તકલીફથી પીડાઈ રહ્યા છો તો આજે એનું સમાધાન મળશે. સામાજિક બાબતમાં અને લવની બાબતમાં પણ કોસ્મો વાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે, જેનો અર્થ છે કે તમને તમારા વેપાર ક્ષેત્રમાં, તમારા નોકરીના ક્ષેત્રમાં દરેક જગ્યાએ તમને સપોર્ટ મળી રહેશે, કામ કરવામાં તમને સરળતા રહેશે અને આજે તમારા દાંપત્ય જીવનમાં મધુરતા જળવાઈ રહેશે. ઓવરઓલ દિવસ ખૂબ જ સારો રહેશે.
વાત કરીએ કર્ક રાશિની, તો આજે કરિયર અને ફાઇનાન્સમાં 60% કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જેનો અર્થ છે કે આજે તમારા કામમાં, તમારા આઉટકમમાં બહુ મોટા ફેરફાર તમને જોવા નહીં મળે, પરંતુ હેલ્થમાં 70% મળી રહ્યા છે, એટલે કામ થાય કે ન થાય તમારું મન આજે પ્રફુલ્લિત રહેશે. તમને દરેક વ્યક્તિનો સાથ સહકાર મળશે, કારણ કે સોશિયલ તમારું 70% છે. સામાજિક કાર્યોમાં આજે તમે વ્યસ્ત રહેશો એવું લાગી રહ્યું છે. જીવન સાથી સાથે તમારા સંબંધ મજબૂત બનશે, પિતાનો સાથ સહકાર મળશે. લવમાં 70% મળી રહ્યા છે, એટલે તમારા જે આત્મીયજન છે, જે નિયર વન્સ છે, એની સાથેના સંબંધો આજે સુમધુરતાથી ભરેલા રહેશે. ઓવરઓલ દિવસ આજે સારો રહેશે. વાત કરીએ સિંહ રાશિની, તો સિંહ રાશિમાં તમે જોઈ શકો છો કે સોશિયલ અને લવમાં 80 અને 90 કોસ્મો વાઇબ્સ છે, જેનો અર્થ છે કે આજે તમારા નિયર વન્સ સાથે તમારો દિવસ છે ખૂબ જ સારો રહેશે. જો તમારા લાઈફ પાર્ટનર સાથે કોઈ પ્રોબ્લેમ થઈ હશે, કોઈ અનબન થઈ હશે, તો આજે એમની સાથે બહાર જાઓ, એમને ક્વોલિટી ટાઈમ આપો અને તમારું જે બી પ્રોબ્લેમ છે એ આજે સોલ્વ થવાના પૂરેપૂરા ચાન્સ છે. વિદ્યાર્થી વર્ગને આજે એવું બની શકે કે ધાર્યું રિઝલ્ટ ના મળે, પરિણામ ના મળે. કરિયરમાં 60% છે, એટલે આજે તમારું કાર્ય કરવા માટે દિવસ છે મધ્યમ રહેવાનો છે. આજે બની શકે કે મહેનત વધારે કરવી પડે. ઉચ્ચ અભ્યાસ માટે જે લોકો એક્ઝામની પ્રિપરેશન કરી રહ્યા છે તે લોકોએ એક્ઝામ માટે થોડું વધારે મહેનત કરવી પડે એવું લાગી રહ્યું છે. દિવસ ઓવરઓલ સારો રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારે એક સૂત્ર યાદ રાખવાનું છે, પહેલું સુખ તે જાતે નર્યા. તમે જોઈ શકો છો કે હેલ્થમાં કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે, 20. માટે આજે તમારું ફોકસ તમારે રાખવાનું છે તમારા સ્વાસ્થ્ય ઉપર. કરિયર અને ફાઇનાન્સમાં પણ ખૂબ જ કોસ્મો વાઇબ્સ ઓછા મળી રહ્યા છે, માટે આજે કોઈ કામમાં તમને સક્સેસ નહીં મળે. મહત્વના નિર્ણયો આજે ટાળો તો ખૂબ જ સારું રહેશે. આજે તમે પ્રેમ પ્રસંગમાં છો અને તમારી વાતનો ઇઝહાર કરવો છે તો લવમાં 30% કોસ્મો વાઇબ મળી રહ્યા છે, તો આજે બની શકે કે તમને રિઝલ્ટ નેગેટિવ મળે. એટલે ઓવરઓલ આજનું ફોકસ તમારું હેલ્થ પર રાખજો, બાકી બધું છોડી દેજો. તુલા રાશિની વાત કરીએ તો સોશિયલ અને લવ કોસ્મો વાઇબ્સ 90 અને 100 મળી રહ્યા છે. જો તમે જીવનસાથીની તલાશ કરી રહ્યા છો તો આજે તમે એમાં શુભ પરિણામ પ્રાપ્ત કરી શકો તેવું લાગી રહ્યું છે. હેલ્થમાં 50% છે, આજે ફાઇનાન્સમાં 40% છે કોસ્મો વાઇબ્સ, એટલે ધાર્યું પરિણામ ના મળવાથી આજે તમારો મૂડ ના હોય એવું થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યને લગતી જે તકલીફો છે એમાં વધારો થઈ શકે તેવું જણાઈ રહ્યું છે. પ્રયત્ન કરતા રહેજો, સફળતા અવશ્ય તમને મળી રહેશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો, આજે કરિયર અને ફાઇનાન્સ કોસ્મો વાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે, તો આજે તમારો 100% લક્ષ્ય તમારું કામ હોવું જોઈએ. દરેક કાર્યમાં સફળતા મળવાની શક્યતા છે. કોઈ મોટા પ્રોજેક્ટ હાથમાં લીધા છે તો એમાં સફળતા મળવાના ચાન્સ છે. તમે જે ધારશો એ કામ આજે કરી શકશો અને એનું આઉટકમ પણ જનરેટ કરી શકશો. ફાઇનાન્સમાં આઉટકમમાં 100 કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે.
હેલ્થ તમારી સામાન્ય રહેશે. સોશિયલ અને લવ 50% કોસ્મો વાઇબ્સ આપી રહ્યું છે, જેનો અર્થ છે કે આજે તમારા અંગત જીવનમાં જો કોઈ પણ ગડબડ ચાલી રહી હોય તો એને સુલઝાવવાનો પ્રયત્ન આજે ના કરતા. આજે તમારું 100% ફોકસ કામ પર. ધનુ રાશિની વાત કરીએ તો આજે દિવસ ખૂબ જ સારો દેખાઈ રહ્યો છે. Career, finance, health, love, social બધા જમાં કોસ્મો વાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે. ખાસ કરીને અંગત જીવનમાં, તમારા પ્રેમ પ્રસંગમાં, તમારા દાંપત્ય જીવનમાં આજે ખૂબ જ સારો દિવસ છે. તમે કોઈ પ્રોબ્લેમ આવી હોય, કોઈ ઇશ્યુ આવ્યા હોય તો એને સોલ્વ કરી શકો છો. કરિયરમાં પણ તમારું કામ, આજે તમને કામ કરવામાં કોઈ પણ વસ્તુની અડચણ નહીં આવે. ખાસ કરીને જે લોકો ટેકનોલોજી સાથે જોડાયેલા છે, શેર બજાર સાથે જોડાયેલા છે, તો તમારા ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન તમે આજે મેળવી શકશો. સ્વાસ્થ્ય પણ તમારું સુધાર પર રહેશે. જો કેટલા ટાઈમથી કોઈ તકલીફથી પીડાઈ રહ્યા છો તો આજે એનું સોલ્યુશન તમને અવશ્ય મળશે. ઓવરઓલ દિવસ ખૂબ જ સારો રહેશે. વાત કરીએ મકર રાશિની, તો કરિયર અને ફાઇનાન્સ તમે જોઈ શકો છો કે કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે, 30 અને 20. એટલે આજે તમને કામ કરવામાં તકલીફ પડે, તમે ધાર્યું પરિણામ ના મેળવી શકો, એવું બને કે તમારા કામમાં કોઈ અડચણ પેદા કરે. જો તમે નોકરિયાત છો તો તમારા હિતશત્રુ, તમારા કોમ્પિટિટર્સ તમારા કામમાં અડચણ લાવી શકે એવું લાગી રહ્યું છે અને જેના કારણે ફ્રસ્ટ્રેશન આવશે, ગુસ્સો આવશે, એ તમારા હેલ્થ પર અસર કરશે. કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે, 20. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ ઓછા મળી રહ્યા છે, માટે આજે ઓફિસનું ફ્રસ્ટ્રેશન ઘરે લઈને ના જશો, નહીતર બબાલ થવાના પૂરેપૂરા ચાન્સ છે. માટે આજનો દિવસ થોડી સંભાળવાની જરૂર છે. વાત કરીએ કુંભ રાશિની. કરિયર અને ફાઇનાન્સ 100% અને 90% કોસ્મો વાઇબ્સ છે, જેનો અર્થ થાય છે કે આજે તમારે કામ માટે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે વિચારશો એ કરી શકશો અને એનું ધાર્યું પરિણામ પણ મેળવી શકશો. ગૃહિણી છો, વિદ્યાર્થી છો, વેપારી વર્ગ છો, દરેક વ્યક્તિઓને આજે કામ કરવામાં ખૂબ જ સરળતા રહેશે અને એનું આઉટકમ પણ સરસ આવશે. વેપાર વર્ગ છે તો નવા પ્રોજેક્ટથી સફળતા, અગર કોઈ બિઝનેસમાં ઇન્વેસ્ટ કરવું છે તો આજે તમે એ કામ કરી શકો છો. કરિયરને લગતા નિર્ણયો પણ આજે તમે લઈ શકો છો. સ્વાસ્થ્ય તમારું સુધાર પર રહેશે, મન પ્રફુલ્લિત રહેશે, સાથે જ સોશિયલી પણ તમે આજે એંગેજ રહેવાના છો. આજે લવમાં કોસ્મો વાઇબ્સ 90% મળી રહ્યો છે, જેનો અર્થ થાય છે કે તમારા નજીકના વ્યક્તિઓ સાથે મિલન મુલાકાતનો યોગ બની શકે. ભાઈ બહેનો સાથે જો સંબંધો બગડ્યા હોય તો એને પણ આજે તમે સુધારી શકશો. ઓવરઓલ દિવસ ખૂબ જ સારો છે.
મીન રાશિની વાત કરીએ તો આજે કરિયર અને ફાઇનાન્સ 70 અને 80 કોસ્મો વાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે. આજે જો તમે કોઈ વારસાગત વેપારમાં છો, તમે તમારા બાપ દાદાના ધંધામાં જોડાઈ રહ્યા છો, કંઈ જોડાવા ચાહો છો, તો આજે તમારી માટે દિવસ ખૂબ સારો છે. તમે દરેક વસ્તુને ઇઝીલી ગ્રેબ કરી શકશો અને એનું આઉટકમ જનરેટ કરી શકશો. સ્વાસ્થ્ય પણ તમારું સુધાર પર રહેશે. આજે સોશિયલ કામકાજમાં તમારું ખૂબ જ સારું રહેશે. તમે સેવાકીય કામ કોઈ કરવા માંગતા હો તો આજે તમને એનો લાભ મળશે. ઓવરઓલ જે તમારા સબોર્ડિનેટ છે, તમારા સુપિરિયર છે, એ તમારી પ્રશંસા કરશે, તમારા કામની પ્રશંસા કરશે. અને લવમાં 60% કોસ્મો વાઇબ મળી રહ્યું છે, એટલે અંગત જીવનમાં, તમારા અંગત સંબંધોમાં કોઈ મોટા ફેરફાર આજે જણાઈ નથી રહ્યા. ઓવરઓલ દિવસ સરસ છે. તો આ હતું પહેલી તારીખનું દૈનિક રાશિ ભવિષ્ય, જે એક જનરલાઇઝ પ્રિડિક્શન છે. જો તમારે તમારું પર્સનલાઇઝ પ્રિડિક્શન કરાવવું હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો અમારી વેબસાઇટ થ્રુ. અમારી વેબસાઇટનું નામ છે www.cosmoguru.com. Shubham.